હેલો ગાઈસ, કેમ છો બધા? મજામાં? તો આપણે જવાનું છે ગીરમાં. હા, ગીરમાં જવાનું બા. હા, સાંજે આવવાનું. આજ રખડ છે બધી ઠેકાણે. હમ રજા છે એટલે જ.
આપણે જવાનું છે સાસણ ગીરમાં. પાણી ઘેરે હતા તો આપણે નીકળશું.
બાકી થોડા બધું
ફઈનો છોકરો છે અને વિશાલભાઈ છે. તો ફઈના છોકરાને આપણા નવા ગામથી લેવાનો છે.
ખતમ, bye bye, tata, good bye, ગયા.
હાજી, આપણે કઈ આવતા કા?
અહીંથી હવે સાસણ ગીરની સરહદ ચાલુ થઈ ગઈ. હવે અહીંથી આપણે નિરાંતે જવું જોઈએ, કેમ કે હવે અહીં વન્યજીવોની અવર જવર હોતી હોય છે અને આપણે જવાનું છે દેવળિયા પાર્ક. આવા દેવળિયા પાર્કનો ગેટ આવ્યો છે. આપણે દેવળિયા પાર્કનો રસ્તો છે, અહીંથી આપણે જવાનું દેવળિયા પાર્ક. તો કેટલા બધા બોર્ડો મારેલા છે, સૂચના આપેલી છે. ગેટ ટાઈમ ઉપર જ હોય. સિંહ બી ને જો બધું હોય અંદર. તો આપણો ગાડી પાર્કિંગ કરી દેવળિયા પાર્ક પહોંચી ગયા છીએ. વિશાલભાઈની તો આગળ વયા ગયા. આપણે જરીક
તો આપણે ગીરમાં પહોંચી ગયા છે. તો આપણે જવાનું છે દેવળિયા પાર્ક. જોવું છું બધા ગાડીમાં પણ આવે છે. હવે દેવળિયા પાર્ક પહોંચી ગયા છે. હવે અંદર નજારો જોશો. આપણે અલગ અલગ રમવા રમવાનું હોય તો રમે, છોકરા બોકરા રમતા હોય તો.
આગળ જતા એક મસ્ત મજાનું ઊંચું એવું સેલ્ફી પોઈન્ટ કયો તો સેલ્ફી પોઈન્ટ છે, અને માછલો કયો તો માછલો પણ લોખંડની જારી વાળો સેફટી બહુ આમાં આપેલ છે આપણને.
કોને?
સાઈડમાં જારી આપેલ છે. જો મસ્ત મજાનું આખું ગીર ગીરનું વ્યૂ છે.
गजब बेइज्जती है।
છોકરાઓને રમવાનું છે ભાઈ, તમે રમો છો હરમ ના આવે તમને બેજને ઘટના.
ऐसा लगा मेरा मजाक? <laughs>
ક્યાં તારા ફોટા? આમાં બરોબર છે, પાડો પાડો. જામા પડે ભાઈ. ચાલો હવે આપણે ક્યાં જવું? ક્યાં જવાના છે?
अबे जल्दी बोल, कल सुबह पनवेल निकलना है।
આ તો અંદર મોલ છે અહીંયા તો, શોર્ટ મોલ. શું લેવું વિશાલ રાજી?
વિશાલભાઈ ટિકિટનું બુકિંગ કરાવવા ગયા હતા, કેમ કે આપણે હાવજ જોવા જવાના હતા. ત્યાં દીપડા અને બધું છે, તે બસમાં લઈ જઈને આપણે ટિકિટ હતી. ટિકિટના પૈસા એકસો ને પચાસ રૂપિયા હતા એક વ્યક્તિના. આમાં ટિકિટ તમે લઈ આવ્યા.
વિશાલભાઈના જો અંદર ગયા છે, ગીર શોપમાં ગયા છે. ત્યાં સિંહ છે મોટો બધો. બસ બારોબાર જવા રહા હે. શિકારો હે, સિંહ હે બાપા. ગાર્ડન છે મસ્ત. ઓલા બી આવી ગયા શોપમાંથી. સરને બી હરણું છે, મસ્તનું જંગલ છે. વિશાલભાઈ બી આવે છે. વિશાલ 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 વિશાલ, જય હિન્દ.
कभी कभी लगता है कि अपन ही भगवान है।
ફોટા ફોટા પાડવા છે આજે, ફોટા પાડા બેન. આજે કેટલાક પાડ્યા છે? હજી શું છે હવે ફોટા પાડો? હે, દેવળીયાપાર્ક આવી ગયા. હાલો આપણે.
બસ આવી ગઈ છે. માલ આવું છે. હાલો, અમારા નંબરની ગાડી કઈ નંબર છે આપણો? આપણે ગમે બાજુ. હાલો, આપણો ગાડી નંબર આ છે. હાલો, તમે જવાના હોય સિંહ બી જોવા, હરણા બધું જોવા મળશે રસ્તામાં.
આપણી બસ હવે આવી ગઈ છે, તો આપણે હવે અંદર જાશું. તો આપણા નંબર છેલ્લે આવ્યો છે સોળ સત્તર અઢાર, કેમ ત્રણ જણા હતા એટલે.
હાલો, આપણો નંબર વાળી ગાડી આવી ગઈ છે, જવાનું અંદર. હાલો આપણે, હાલો, વારો આવી ગયો છે, અંદર જવાનું છે. હાલો, બંધ કરવાનું ઉપર આવી ગઈ. જો આમ ઉતા હતા અંદર હે. હવે હું અને આ પણ તો એક આ હું યાર
જેટલો શિકાર કરવો હોય થઈ જાય.
હરણા બરણા એવું દેખાય છે.
આપણા બે સાવજ મળ્યા છે, તે સામે સુતા છે. જો
સિંહ જોવા મળ્યા ભાઈ આપણે.
ઊભા નથી, ભૂતા થાકી જાય છે બિચારા.
ભૂતા હે બિચારા બે હે.
દેખાય છે
એ તે ઝૂમ કરીને લે.
દેખાણ ઊભો તો થયો ખરી. હવે આ ઊભો થાય તો સારો, પડી જાય નહીં તારું કે કોની જેમ. એ બચ્ચા ઊભો તો થા.
પેલી બાજુથી આવો ને તો ભાઈ મસ્ત દેખાય ને.
હા, એ શેઠું
પેલા રોડ ઉપર ગાડી છે.
चीटिंग करता है तू,
સુઈ ગયો યાર.
चीटिंग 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 करता है तू।
એ તાર પર હો. એ આ જાજો, એ વિડીયો ઉતારે. પેલા જો ગોડી. આ જઈજો, આ જઈ, આ જઈ, આ જઈ લે. એ આ બાજુ જઈ, એ આ બાજુ જઈ, આ જઈ લો.
ઉભાની મનાઈ નથી ને કે
તમારી બાજુ આવો, ઉતારો હરણનો.
પેલા જાય જો જાય
ક્યાં ગયા લે? ઝૂમ કરો, ઝૂમ.
ત્યાં ના આવે કઈ. હવે
હાલે, સો ટકા થાય, હું ન થાય.
હાલો, રણના જોવા મળ્યા છે આપણે.
નહીં આવે ને.
આમાં અડધી કલાક આમાં કાઢી જાય, અડધી કલાક આમાં કાઢી રસ્તા ખાલી ઉતારી દેવાય અંદર અમને, ખાલી રેકડા કરી આમાં.
મને લાગે તો આપણે એ સીબી દેખાય જ કહેજો.
મોર ને મોર ભાગે છે રણા. ઉભા તો રહ્યો ઘડી તમારા આટું. એટલે તો કહું.
એટલે જ ભાઈ આ સિંહ નહીં હોય, આ હોય તો સિંહ ના હોય.
હા, એવું જ લાગે. આ વાત
એવું ટપી જ નાખે. આ સિંહ જેવા ડાયા ના આવે ને.
પડી જાય એટલે તારી જિંદગી
આ શિકાર તમારે હરણા ને એવું જ જોવાનું, અહીંયા બીજું જોવાનું. સિંહ તો બાઇકમાં જોવા મળે.
તો આપણે સફારીનો ટાઈમ પૂરો થઈ ગયો છે. હવે બધા હેઠા ઉતરે છે, આપણે ઉતરી જઈએ.